સુરતના વાલમનગરના એક મકાનમાં આગ લાગવાનો મામલો. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરીયાએ ઈજાગ્રસ્ત લોકોની મુલાકાત કરી. ઘટનામાં છ લોકો દાઝી જતા હોસ્પિટલમાં દાખલ કરાયા. સ્મીમેર હોસ્પિટલમાં દર્દીઓની મુલાકાત શિક્ષણ મંત્રીએ કરી. તમામ લોકોની સારવારમાં કચાસ ન રાખવાના આદેશ આપવામાં આવ્યા.
વાલમનગરની અંદર ગૃહ ઉદ્યોગ તરીકે જે સાડીના રેણ વગેરેની કામગીરી આખા વિસ્તારમાં ઘરઘરાવ અને દુકાનમાં કે માળ ઉપર કામગીરી આ અનેક લોકો કરી રહ્યા છે. એમાંના સવારમાં કોઈ શોર્ટ સર્કિટ વગેરેમાંથી આગ લાગે, હજી એનું કારણ અને તપાસ શરૂ છે, પરંતુ 6 લોકો દાઝ્યા છે. એમને અમે સ્મીમેર હોસ્પિટલમાં મેયરશ્રીને અમે પહોંચી ગયા છીએ. એમની તમામ પ્રકારની સારવાર અને કોઈ પણ જગ્યાએ કચાશ ન રહે અથવા તો એના ખોડખાપણ ન રહે એવી તમામ ડૉક્ટરોને સૂચના આપી છે. બાકીની જે પરિસ્થિતિ છે દવાથી લઈને બહારની વગેરે એ બધી વ્યવસ્થા અમે સ્મીમેર હોસ્પિટલમાં કરવા માટે કહ્યું છે. જ્યારે ફાયર બ્રિગેડ અને પોલીસ અન્ય તપાસ આગળ કરી રહી છે, જે કાયદેસરની કાર્યવાહી થશે.
Bureau report, AB48 news, Bardoli.